મારી વાત સાચી લાગે ને તો મને તાલીઓથી વધાવજો કે આ દુનિયામાં ખાલી હાહુ અને વહુ બે જો શાંત થઈ જાય ને તો આ મા બાપને ભૂલશો ને કાયૅક્મ કરવો જ ન પડે. આ બધા ધરતીકંપના એપિસોડ બધા હાહુ અને વહુના જ છે હો. કારણ કે તમે આ સાસુ અને વહુ જો જયારે ભળો નહીં ને, એકાબીજાને સમજો નહીં ને, ત્યારે અમારા વડીલો કોઈ નિર્ણય ન લઈ શકે બાપ. દીકરાને પરણાવે, દીકરાની વહુ લઈ આવે, પોતે જ પસંદ કરી હોય કે નહીં આ ચાલશે, અને વરસ દિવસ થાય ને પછી કોને ખબર ધરતીકંપ અચાનક આવવા માંડે હો. ખાલી સાસુ અને વહુ જો માતાઓ શાંત થઈ જાય ને તો આ મા બાપને ભૂલશો નહીં, પ્રોગ્રામ કરવો જ નહીં પડે. કારણ કે અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે. આ તો સ્વાર્થી છે દુનિયા બાપ, અહીં કોણ ખરાને પૂછે છે. અત્તરમાં નીચોવ્યા પછી આ ફૂલોની દશાને કોણ પૂછે છે.